ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, એ ભગવાન, હવે પાલ્યો છે, હવે કોમ પાલ્યો છું. અત્યારના પોરમાં જ મગજ ખાઈ ગયો એક જણો વળી, અત્યારના પોરમાં જ મગજ ખાઈ ગયો. કે છે મેઠાલાલ તમે કે બધાને ભેગા કરી કહેવાય ખોટા પેલી એ કરો છો. અમે કહો તમને ઘેર બોલાવવા આવીએ છીએ, લે અમે તમને ઘેર બોલાવવા છીએ કે તમને ફોન કરીએ કે મારા ઘેર આવો? કે જો ખોટું કે મેઠા તમે કરો છો. હું ખોટો નહીં ભાઈ, હું મારી રીતે કમ્પ્લીટ છું. હું તો ધંધો લઈને બેઠો છું, હું તો ગમે તે કરું ભાઈ. તમારે ના આપવું હું કોઈ ના આપવું નહીં આપવાનું મારા ઘેર. આ મારા ઓળશ્યા ખોટી ખોટી ગામમાં મારી વાતો કરી છે કે મેઠો ખરાબ છે, ખરાબ છે. હું ખરાબ છું તું કેમ આવો છો મારા પહાણ? અલ્યા
ઓ મેઠાલાલ
જો ભાઈ, મેઠાલાલ કેવો જ કે ને મેઠિયો કેવો જ કે, પણ મારા ઘેર પોહાતું તો આવવું હોય ને તો આવો ભાઈ હો.
ભાઈ, અમણ પોહા જેટલા આવીએ છીએ
હા, પછી ઘેર તમારે અડતું ના હોય ને ખોટું પછી અમારે ઘેર ઝઘડા કરાવે એવું ના કરાતા ભાઈ.
આપણે બીજા જેવું નહીં ભાઈ મેઠા.
હા ઓવા પાછા ગોમમાં મારી બધા વાતો કરીશ કે મેઠિયાની બેહવા ના જવા ના જવા.
ઓવ
લે હું તમને બોલાવું છું ઘેર, બોલાવું છું ઘેર
અલ્યા હોક, અલ્યા વાતો તો હોકે કરતા, તું થોડો ઈવાને બોલાવશે, ઈવાન જાતે આવશે.
તો પણ હું એ તો કહું છું ગોમમાં મને બસ ચિતર્યો છે ચિતર્યો છે, મેઠિયો ખરાબ, એ પોડાળ ખરાબ ખરાબ.
અલ્યા એ તો બધી પબ્લિક વાતો તો ભાઈ કરવાની, જે આપણે કરતા હોય ને એ કર્યા જવાનું. અને બોલ બીજી બધી શાંતિ શકે?
શાંતિ તો બધી હશે, પણ તમે આ ગોમવાળા મને શું શાંતિથી રવા દીશે, જીભા દીશે.
અલ્યા ગોમના માથા જો ભાઈ ગેણું નાખવા જઈએ કે ઓલા કે પડી ગઈ
લે તાર લેવા જ પડી કી લે આવજે હટજે, કોઈ સદ નહીં, લે આવી જજે, પણ નીકળી જા ભાઈ હો.
ના કોઈ નહીં હો. હા હા ભાઈ.
હા.
હો ભલા ભાઈ, શું જ્યાં કે
હા શેવબા, હા ગામમાં જતો અટાઈનું લેવા.
લે તું ફર ફર કરશે, તારા બાપાને મોકલતો હોય તો.
મારા બાપા મોકલા, થાક લાગે ના.
અમે ગામમાં જોચો બેઠકો બદલી છે ને તમારા બાપાએ, તે કોક કહેવાનું રાખો.
હા હા, પણ મારા બાપા તો આવું છું, રસ્તા આવું છું, રસ્તા જોઈશું.
અવળા સંઘે સળ્યા છે, મને હમાસાર મળ્યા હતા. મેઠાના ઈકણે બેઠકો કરી છે, ખબર છે? એ મેઠાના ધંધા ખબર છે તમને?
ના ના,
કોક કહેવાનું રાખો ને, કાલ છેડી લોસા પડશે.
હા રેડો, મારા બાપાને આદત જઈને કહું મેઠા પાણી જતા હતા.
સમજાવજે કોક હો, આ તો હારા માટે કહું છું.
હા રેડો, હા.
એ ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી, કદી એ ન દેખી. <laughs> માની છો ભજન ગોન ભાઈ, ભજન એટલે મનની શાંતિ મળી જાય. બાકી અત્યારે તો શિકાર શેવો શેવો ગીતો કાઢ્યો છે, ના શબ્દમાં ખબર પડે કે કશામાં. ના ના, અરે ઇંગ્લિશ ગીતો ગાવા માંડ્યા છે પબ્લિક. બાકી પહેલાના ભજન પબ્લિકને સમજણ પડવી જ. ભગત માણસ કને કહેવાય, સંત મહાન પુરુષ કને કહેવાય કે બધી સમજણ પડવી જો.
વરસાદ હાલો આબા નોમ લેતો નહીં ને. શીખર મને વાદળો રીહોણો છે કે વરસાદ રીહોણો છે કે દરિયો રીહોણો છે, કોઈ સમજણ પડતું નહીં. પશુ પક્ષીઓને વરસાદની જરૂર છે, પણ હેતીને આબા બોલો બા,
બા, તે નાસ્તો કરીને જાઓ.
નાસ્તા હું છે
નાસ્તામાં પૌવા ને એવું બનાવ્યું.
ભાઈ? આખો દાડો બહુ પૌવા વગાડવાના
અત્યારમાં થોડું હોય તને પા હો.
જોઈએ છે. હવે ખાવું નહીં વાપર્યું, નાસ્તો નહીં કરવું, નાસ્તો કરવો જ નહીં.
હા.
તને મેઠું નાખતા નહીં અંદર નહીં આવડતું, તને મરસું નાખતા નહીં આવડતું. મને તો ગોમમાં જવા દે ને, તેલ પીવા ગયું બધું. ગોમમાં જવું, શાંતિથી આરામ કરું.
બાપા શું પડે શું પડે કઈ?
કાકાનું કા કર્યું છે?
પણ બાપા લાફો કા મેલે શું પડે એમ કહું?
હા ખેડ્યા હોય એટલે મજાનું આડું ઉતરે એમ તો ઉતરે છે.
પણ બાપા મારે કહેવું તો પડે છે, તમે ના કહેવાનું હોય તો શું પડે એમ કીધું બાપા તમે શું પડે એમ કીધું.
ઓકે ઓકે, હા બે
અઢાઈનું લાવ્યું ગોળનું સાહેબ.
આ ટાઈમનું છે, બટાકો લાવ્યો છે એકલો. હું કે
ગોમમાં જવું જ જજો પાછા,
આ જઉં છું, ગમમાં જઉં છું.
પણ મેઠા પણ ઘેર ના જતા.
શ્યામ
નહીં જવાનું ના પાડી દીધું ને તમને એક વખત. બીજા બધા જવું જ જજો, આખા ગોમમાં પડજો, પણ મેઠા પણ ઘેર નહીં જવાનું તમારે.
શ્યામ ના જઉં,
ના પાડીને એક વખત કીધું ને તમને.
તું મારો ભાસ
હું તમારો છોકરો તો ભા ના થાઉં
આજ ગંધાતા હોય છે. આના દાંતણ કરતો નહીં ને
બાપા. તમે એવું આવશે મને આવું બોલો છો.
તો શું બોલું તને? અલ્યા એના ઘેર જવા શું પ્રોબ્લેમ તને?
એક વખત કીધું ને આપણા મુઠ્ઠી છે ને બંધ મુઠ્ઠી હારી,
હા નથી ખાય બંધ મુઠ્ઠી રાખીને શું ખાય
નહીં જવાનું મેઠા પણ ઘેર આજથી બંધ થઈ જવાનું.
સાહેબ મારું
સાહેબ નહીં, તમારો છોકરો બાપા.
તો બસ પાવર નો કરું પીને આવ્યો છું.
પા પાવર શું કરે બાપા તમારો? હું પાવર કરું કરી
ક્રિસ જેવા ક્રિસ ગેલ જેવા હોટ કરી નાખે કે ટીબી
એક વખત કીધું
સસુંદરા હારા. જવું હું કરી જવું
મેં ના પાડી દીધી ને તમને.
જવું છે
જો પછી મને કહેતા ના કશું.
ચમ
હા જો જવું જો પણ એ નહીં જવાનું પાછું કીધું ને.
અહીં હાલ હમણાં
મોનતા નહીં મારું કીધું, મોનતા નહીં. જો
લ્યા તારી મારો છો આ મેઠિયો હમણાં પાછો આ બાળી જવાનું વના તો પાછા વના પાછા તો બેહાય ના, તો આપણે પોયલો પડે એટલે ધૂળ લીધા વગર છોડો ના. મને સોના મોના નીકળી જવા દે ને ભાડે હે ને પાછો બોલાવશે.
મારો બેટો આટલામાં ચોક જાડીમાં જ બધો વેપાર કરે છે, પણ પકડાતો નહીં. તો પકડાઈ જાય તો જલ ભેગો કરી નાખો ને સોડિયો પાડી નાખું. તો મને બાતમી મળી છે પાછી કે આટલામાં જ ચોક છે રોય, આ જાડીમાં ચોક વેપાર કરે છે બધા. અને એને ખબર નહીં કે હાથમાં આવશે એના સોડિયો પડી જશે. એ મને જવા દે આગળ, ગમે તો મળી જશે રોય. તો જઈ જઈને કેટલા જ.
મેઠાભાઈ, એ મેઠાભાઈ, ત્યાં કરજે બોન બાર આવો.
અલે ભાઈ તું હું કહું આવું મારે ઘેર યાર?
શ્યામ
ના યાર, તાર નહીં આવવાનું યાર મારે ઘેર યાર.
શ્યામ ના આવું.
તું ઘેર હેડ, તું ના આવે તો ખોટા ફરશો ને. તમારા ઘેર નહીં, તમારા રાજ બહેરોનો ચાલે છે, એટલે તમારે મારે ઘેર નહીં આવવાનું.
અલ્યા લોકો તો વાતો કરવાનો તો ગોમો છોકરો એ કે કે કરે જવાની, પણ યાર હવે તારે ચિંતા નહીં કરી. હું કોઈ વ્યસન કરું છું?
તું નહીં કરતો પણ મારી તો સાફ ખરાબ છે કે કોમમાં.
અલ્યા
એટલે કીધું સંગે ઓ રંગારા, મેં તને કોઈ કીધું કોઈ કર્યું? હું મારું મારું રીતે કરે જઉં છું, પછી તું મારા ઘેર આવું બે હવા, હું તને બોલાવું છું
તું અલ્યા પણ મારા ભાઈ હું તો ખાલી એમને આવું છું કે હું કોઈ વ્યસન કરતો હોય તો લોક કે, પણ પબ્લિક ને મગન બેસી ગયું છે આયા જોઈશે તો આમાં છે, એટલે આપણને ના દેખાવા દી યાર.
અને તૈયાર પછી તારું નામ ખરાબ થાય એટલે કહું છું તું મારા ઘેર આય નહીં યાર. જો હું ચોખ્ખું કહું છું ને, પછી મને કહેતો ના યાર. અમે તો ડોમી જ છીએ યાર, અમારે તો નો.
આ તમારી હો ડોમી જ હો ડોમી જ બે હુસ લોકો વાતો કરતું, હો વાતો કરતું, લોક લોકો તો વાતો કરે જ હોય. એવો શું ખાવાનું આ બુસ આપણને
અરે વાઘુભાઈ, તમે આપણે બે ભાઈબંધ છીએ, પણ દુનિયા તો અવળું પડે છે આ વાતને.
દુનિયા તેલ પીવા દુનિયા આપણું શું ચાલવા છે? મજૂરી કરી કમાઈએ છીએ, કોઈ વાટકો લોટા આવે છે આપણને?
પણ બધા વાતો કરે છે. મને હમણાં પેલો એક જણાનો ફોન આવ્યો કે મેઠિયા તું બધાનો વંગોળો કરીશ કે બિહાર છે ઘેર કે કોઈ થયું તાણે ખબર છે.
આ તારા બાપનું છે કે
હું એ તો કહું છું તાણે. અલે હું તમારે ઘેર બોલાવવા આવું છું કોઈને તો પછી
કે રમણ ના, અમારે અમે કોઈ વ્યસન કરતા નહીં. અને કે વાતો કરશો ને વ્યસન તોડી નાખ્યું.
તાણે પછી યાર.
તમે તમારા ઘરનું સંભાળો. અમે
અરે વાઘુભાઈ બધું મેં છોડી દીધું યાર, બધું એ પેલા ધંધા કરે, હવે બધું બંધ કરી દીધું યાર.
લાવ પાણી લાવડો. હા તો બરોબર, સમય સમય બધા બલવાન, સમય સમય સુધરી જવું પડે.
તાણે તાણે લાવું પણ
તાણ પાણી લાવો.
હાલો હાલો.
તમે ધંધો ગમે તેનો કરતા હોય, અમારે અમે વ્યસન કરતા નહીં ને યાર, એટલે બેહીએ ભાઈ બંને આવીને ઘેર બેહી ના.
લ્યા પોલીસ આવી છે ગામમાં. આમ કના આવી લાય ગામમાં જવા દે. શેડી શેડી જાઉં.
એટલે વાઘુભાઈ, અત્યારે આ દુનિયાને પોકાય એવું નહીં ભાઈ.
હું તમને કહું, દુનિયા ગમે તે વાતો કરતી હોય, મનનું કેવું કરવાનું, કોઈનું ખબરવાનું નહીં. એટલે હા આવ કાંટા ભાઈ,
<laughs> મેઠાલા, <laughs> અલે યાર, ઓન હું કા પહેવા દો છો યાર?
એટલે હા હા હા,
આપણી બેઠક બેન કરાવશી યાર તાણ.
જો વાત થઈ ને પાછી.
એટલે પણ આ તો ઉપર ભાઈ બહેન તો ધંધો કરો છો ખાટી એક નંબરનું.
અલ્યા યાર, એવું નહીં યાર,
હું કોઈ હું વ્યસન શું કરું છું? એમ બે આવું જ ખાલી આવીને
એટલે તું નહીં કરતો પણ મારા તો ચાલુ છે કે તાણ હું થોડો પીવું છું, પેલું એ કરું છું.
તારા ચાલો તું લોકો વાતો કરી કરી મારી આબરૂ કાઢી નાખે.
એમાં તો મારા મારા કીધું તમે ઘેર બેહારો છો, બધા બેહારો છો તાણ.
ભેગા કરીને.
એ વાત આશી છે. તારા વસ્તુ લે લઈ લે બે જણા.
આજ તો નહીં લ્યા,
હા,
હા
આજ તો નહીં નહીં મગાઈ, બધું
પટી
સારું હેડ,
પતી ગયું.
પટી જવું વસ્તુ પટી જાય પટી જાય.
પેલું થોડું પડ્યું તું વસ્તુ મારું.
પોલીસ આવી.
કોકની આબરૂ કરો, મારી આબરૂ કાઢો, ધંધા કરો છો, આબરૂ કાઢો. અને એક વાર કહીએ છીએ, એક વાર તમને એક વાર હું કહું છું તમારે
હે ફરક
સ્વર્ગના નિવાસી સાહેબ.
બોલ
સાહેબ હું છું સાહેબ, હું નહીં, હું નહીં, હું તો
મેઠાજી, તમે જ છો ને વેપાર?
ના વાઘુજી છું, વાઘુજી માની શકો, માની છો વાઘુજી સાહેબ, વાઘુજી છું.
હા, સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો. આ વેપાર કરતા ક્યાં તમે?
હું
આ કેટલા દિવસથી કેસ ચાલે, કેટલા મહિના કેસ ચાલે છે, પકડાતા ના તમે?
હું તો સાહેબ એમને બે તો ખાલી
સાચું બોલો, સાચું બોલો, ના જન્મ લે છે ને એવો છોડ્યો પડે ને.
પેલા એ મેઠિયો ને નાઠા બધા એ ધંધો કરનારા, તમને ખબર તો છે. હું તો સાહેબ હું શું
બેજો ભાઈ, બેજો તમે. સાચું બોલો, તમે બેઠો જ છો
મેઠો નહીં સાહેબ, હું તો હું વાઘું છું.
આટલા તો તમે બેઠા.
મેં એ નાઠા હું તો એમને આવ્યો તો.
અરે એ બહારના લોકો તો નાહી ગયા છે અને તમે ઘર માલિક બેસી રહ્યા છો. ચલો ચલો ચલો, મારા ગાડી ચલો. તમારા જન્મ તમારી પથ્થર.
એ ભાઈ ભાઈ અલ્યા
લે આ શું થયું? શું થયું વાઘુભાઈ?
તમે હતા આ ભાગે, તમે હતા
આ જાઉં બા
હું સાહેબ
હાલ, તમે નાઠા તમે હતા તા
ના
ના, હું તો વથે નીકળ્યો.
કોણ?
શું થયું? હું
મને સાહેબ લઈ જઈશ, જલમાં લઈ જઈશ.
શેમ?
શીખા કી વ્યસન કરો છો ને
આ મેઠાજી છે ને,
ના સાહેબ, આ તો વાહ વાઘુ
અરે વેપાર કરે છે યાર, બધી ખબર છે મને, બાતમી મળી છે બરોબર. અરે કેટલા મહિનાથી કેસ ચાલે છે, હાથમાં નહીં આવતા આ લોકો.
વાઘુભાઈ નામ સવો અનુ અને એ મેઠિયાને હું તમને ના પાડતો તો યાર કઈ એના સંગે રહો નહીં.
એ મેઠાજી કોણ છે તાર?
વેપારી છે તો ધંધો કરું છું, ધંધો વેપાર કરું છું.
મેઠોજીને જતા રહ્યા હે.
હાલ ભાગી જાય.
આ તો સાહેબ ભગતના માણસ છે, આને તો દોણો દાળનું એ વ્યસન નહીં.
કોઈ સાહેબ નહીં,
સાચું બોલજો, તમે નતા નહીં, તમે તમે નતા બેઠા નહીં એ
હા શું સાહેબ? ના સાહેબ, હું તો પરમાત
કોઈ વ્યસન જુઓ
નહીં વ્યસન તો
સાહેબ.
છોકરા છોકરા સાહેબ લઈ જાઓ જલમો.
કીધું તું લે એ દાડો તારા બાપાને સમજાવજે તો અમે રોવું છે આજે.
હેડજો તમે,
ના સાહેબ,
સાહેબ હું શું કહું છું,
તમે હેડો તો બધું હું બધો રસ્તો
મા બાપુ
હું કહું સાહેબ, એ આ તો ના, આ તો એના ભાઈબંધી છે કે એટલે બેહવા આયા હે ખાલી.
બધો રસ્તો કરું છું હું. ના ના ભાઈ, રંગે હાથે પકડાય છે યાર, એકણ બેઠેલા. અરે અરે હા, તો મારી વાત, અરે બેહવા બેહવા બધું મારો અભળું નહીં, ગમે તે વ્યસન તો કરતા જ હશે નહીં.
ના
ના
એ વેપાર વેપાર બધું કરે છે, વ્યસન કરવા આવ્યા છે. રે ના ના, ચલો ચલો તમે.
ના ઓન કોઈ સાહેબ મારી વાત સાંભળો.
ના નહીં સાહેબ,
સાહેબ, મા બાપાને ધોણા આ દાણનું વ્યસન નહીં ભાઈ.
હું કઉ છું
તમે કહેવા મોની છે તો
ના, એવું નહીં સાહેબ, પણ આ તો ભગત નો માણસ છે, બાપલો ભગત માણસ છે. ઓના આ તો ભાઈબંધી હું ના પાડી પાડી થાક્યો યાર, પણ આ તો અમે ધંધો કરવા વાળા દોડી દોડી જતા રહ્યા.
મેઠ્યો તો કરે સાહેબ, હું તો ખાલી બેહવા આવ્યો હતો.
એ મેઠોબા કરતા મારા બાપુ અમુક
નહીં સાહેબ,
સાચું બોલજો.
ધંધો નહીં કરતા.
હા ચલો, તમે વેપાર નહીં કરતા, વ્યસન તો કરવા આવ્યા છે ને?
કોઈ નહીં
ના સાહેબ, આ તો ભાઈબંધી એવી છે કે એટલે બે હવા આયા
બેહવા
મારે મારી વાત કોઈ હોભળી નહીં. તમે ભાઈ બેઠા છે, તમે ગુનેગાર, બરાબર?
પણ બાપા એ વખત તમે ના પાડતો તો ના પાડતો તો બેહવા આવશો નહીં મેઠાપાન પહાણ. અને આયા કે દાડા જોવા?
બેટા, પણ હું કરું તારી આ મન માફ કરી દેજે.
બાપા તમને એક વખત કીધું તું ને નતું આવવાનું.
ચલો
સાહેબ રવાજો માં બાબુ નહીં વ્યસન કરતા તમે સાહેબ.
સાહેબ. નહીં નહીં વ્યસન કરતા, ભગત માણસ છે.
આ તો બેહવા એવા ભાઈબંધ હતા ને એટલે રોજ બેહવા આવતા.
છોકરો બાપલો કઈ કઈ થાકે. હું એ યાર ઘણી વખત કીધું કે લ્યા ખોટા સંગીત સડશો નહીં તમે, આપણે આપણે ગુનામ ના આવીએ પણ જોડી બેસીએ એટલે ગુનામ ગણાઈએ.
એક વખત કીધું કે ભાઈ આવશો જ નહીં. આયા કા આ જોવાના દાડા આયા કા તારે? આ પોલીસ પકડી જાય છે, શું કરશો આમ?
આમ આમ કરજો, મોઢું મેં કરજો, ફૂંક મારો.
નિર્દોષ છું,
તમે
ના સાહેબ,
ફૂંક મારો.
એ કોઈ વ્યસન નહીં.
હા હું તો વ્યસન નહીં કરતા મારા બાપુ,
ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, નજીક જઈને ફૂંક માર. હા, શ્વાસ મેં કાઢે.
એ તો લાગતો જ નહીં કોઈ વ્યસન કરતો એવું,
મારું તો વ્યસન જ નહીં, મારા બાપાને કોઈ નહીં.
એ તો જોઈને ખબર પડે. વાંધો નહીં, ચલો. તો એ કાકુ સમજ્યા, હું એને છોડવાનું નહીં,
જાણમાં સાહેબ મને તો મને ખબર છે
કશો વાંધો નહીં. એ જો છે ને છોડવાનું નહીં.
સારું
સાહેબ, વાંધો દાંતણનું વ્યસન નહીં.
એવું એ તો તમારે હા સંધાણો હોય ખબર પડી હે કે
નમસ્કાર સર.
હો ના પાડતો તો લે એ દાડો.
કહેતો તો બાપા કહેતો તો આ શેવુબા મને કહેતા હતા.
સમજાવો કોક, સમજાવો તમારા બાપાને.
શેવુભાઈ કીધું ને દાદા તમને ના પાડી દી કે જહો નહીં જહો નહીં. એ કે હું તો જવાનો એ મેઠાપાન ઘેર બે હવા. આ તો અમે લઈ જાવ તો પોલીસ વાળા જેલમાં બેહી રહેવું પડે કા?
સોબળો લાલ કઈ નાખો, બેઠા બેઠા ખાવું પડે.
તમારા બાપો તો પેલા ઈવન મેઠાપાન ઘેર બે હવા ગયા, અમે તો ઘેર વાટ જોઈ રહ્યા હોત તો આ શેરી શેરી ના આવ્યો હોત તો તારે કોણ છોડાવત?
ગોડ ઉપર દંડા મારો તો <laughs> એ આ એ બંધ થઈ જોત.
લેડો આમ ઘેર
ઉભા રહ્યા થઈને છેડો થઈને ખોટા સંગે સળ્યા તા.
ઊંધું ગાલ્યું છો આમ. આ મિત્રો જે કેવું કહી દો, આ મિત્રો વિડીયો જોવી વન.
ઓહો, મારી મારી છોકરા યાદ કરાયું. ખરેખર અમે કોઈ કુટુંબનું, કોઈ ગામનું, ના દીકરાનું, ના ભાઈબંધનું ના હોભળ્યું. બાકી કોઈ જગ્યાએ કોઈ ખરાબ ધંધો કરતો એના જોડે બેહવા જઈએ તો ખોટા ફસાઈ જઈએ, ખોટા કેસમાં આપણે ફસાઈ જઈએ.
હા
એટલે કોકનું કેવું હોભળીએ ને તો આપણી જિંદગી સુધરી જાય. હાલ જન્મો જોત, પણ હવે હોભળ્યો કોઈ જગ્યાએ દારૂ વેકાતું હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડનું વ્યસન વેકાતું હોય, એ જગ્યાએ ખોટી કાલ આપણે વ્યસન ના કરતા હોય તો બેહાય નહીં. ગમે ત્યારે રેડ પડે,
બે હા આ પછી ના ગાજી જેલમાં જવું પડે.
જલમાં જવું પડે. એટલે મિત્રો, સારો સંદેશ છે, કોમેડીની સાથે એક સારો સંદેશ આપ્યો તમને. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જે કરજો.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી.
એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.